પશ્ચિમ બંગાળમાં હિન્દુ વિરોધી તોફાનના પગલે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું પશ્ચિમ બંગાળની મમતા સરકારમાં હિન્દુ વિરોધી તોફાન ચાલતું હોવાના અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રાષ્ટ્રપતિ શાસનની સાથોસાથ મમતા સરકારનું રાજીનામું લેવા માટેની માંગ કરવામાં આવી હતી बंद करो बंद

જે સ્થિતિ હિન્દુ વિરોધી જે ઉદભવી છે એને તાત્કાલિકમાં રોકવામાં આવે રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે ચોક્કસપણે હિન્દુઓને ટાર્ગેટ બનાવી એમની દુકાનો ઘર મકાન લૂંટી અને ત્યાંથી હિન્દુઓને પ્લેન કરવા માટેનું એક મોટું ષડયંત્ર છે મમતા સરકાર આ લોકોને છૂટો ડોર આપી રહી છે ત્યારે આવા બેકાબૂ બનેલા આતંકવાદી પ્રવૃત્તિ ધરાવનારા આ જે બોર્ડના વિરોધના નામે જે હિન્દુઓને ટાર્ગેટ બનાવી અને નિશાન બનાવી રહ્યા છે આવી ઘટના આ એક નથી પણ આવી અનેક ઘટા ઘટના પશ્ચિમ બંગાળની અંદર કેમ થાય છે વિરોધ પ્રદર્શન દેશ આખાની અંદર થવા થાય છે પણ જ્યારે પશ્ચિમ બંગાળમાં આવા વિરોધ પ્રદર્શન થાય ત્યારે ચોક્કસપણે હિન્દુઓને ટાર્ગેટ બનાવી અને હિન્દુઓની હત્યા કરવામાં આવે છે નાથી હિન્દુઓને પ્લાયન થવા માટે મજબૂર કરવામાં આવે છે ત્યારે કેન્દ્ર શાસિત કાયદો અને એમ હું કહું છું કે ત્યાં કેન્દ્ર શાસિત કાયદો લગાવવામાં આવે રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે અને રાષ્ટ્રીય સુરક્ષા દળને આ પશ્ચિમ બંગાળ સોંપવામાં આવે જેથી કરી અને હિન્દુઓની સલામતી રહે હિન્દુઓને પલાયન થવા માટે મજબૂર ન થવું પડે એટલે તાત્કાલિક તાત્કાલિક ના રાષ્ટ્રપતિ શાસન લાગે મમતા સરકાર રાજીનામું આપે આવી વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગર મહાનગરની માંગ છે જય શ્રી રામ